નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
બોરસદના નાપા તળપદ ગામે છેડતી કરનાર આરોપીઓને શોધીને પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. તારીખ તેરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નાપા તળપદ લીંબોયા વિસ્તારમાં રહેતા ફરિયાદી શ્રીનાઓ પોતાના ઘરે વાસણ માંજતા હતા. તે વખતે મોહસિન દિવાન નાઓ ફરિયાદીના ઘર આગળથી મોટરસાયકલની પાછળ બેસી નીકળેલ અને ફરિયાદીની છેડતી કરેલ, જેનો તેના પતિ દ્વારા વિરોધ કરાતા શહેઝાદ દિવાન નાઓ મોહસિનનું ઉપરાણું લઈને ફરિયાદીની પતિ સાથે ઝઘડો કરતા બંને વચ્ચે ચકમક થયેલી, જે બનાવ અનુસંધાને તાત્કાલિક ધોરણે શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક સાહેબ, આણંદ જિલ્લા અને પીકે દિયોરા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે D R Chaudhary, police inspector, Borsad rural police station નાઓએ ફરિયાદીને રૂબરૂ બોલાવી સાંભળી ગુનાની ગંભીરતા સમજીને ફરિયાદીની નામજોગ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લઈને આરોપીઓની શોધખોળ કરી બંને આરોપીઓ પકડી પાડેલ. પકડેલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.